પ્રાપ્ત વિગત મુજબ શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં રહેતા અને મચ્છીનો વેપાર કરતા પરિવારની અગિયાર વર્ષની પુત્રી અભ્યાસ કરે છે. ગઈ તારીખ અઢારમી જુલાઈના રોજ સાંજના સાત વાગે સગીરા ઘરની સામે જ રહેતા કાકાના ઘરે ગઈ હતી, જ્યાં એકલતાનો લાભ ઉઠાવી કાકાએ ભત્રીજી ઉપર બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. કાકાનો મિત્ર સતીશ ઘટના નિહાળતા હું બધાને જાણ કરી દઈશ તેવી ધમકી આપી તેણે પણ સગીરા ઉપર બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. હવસના ભૂખ્યા નરાધમોએ સગીરાને હવસનો શિકાર બનાવી કોઈને કહીશ નહીં તેમ કહી મામલો સમેટવા પ્રયાસ કર્યો હતો. જો કે ડઘાઈ ગયેલી સગીરાએ માતા સમક્ષ સમગ્ર હકીકત વર્ણવતા માતાના પગ તળેથી જમીન સરકી ગઈ હતી અને આ અંગે રાવપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસ પોસ્કો સહિતની કલમો હેઠળ ગુનો નોંધી ગણતરીના કલાકોમાં બંને આરોપીઓને દબોચી લીધા હતા. બંને આરોપીઓ વિરુદ્ધ અગાઉ પ્રોહિબિશનના ગુના નોંધાઈ ચૂક્યા છે. કાકા છૂટક મજૂરી અને સતીશ મચ્છીનો વેપાર કરે છે. પોલીસે આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા ન્યાયાધીશે આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ જેલમાં મોકલી આપવાનો હુકમ કર્યો હતો. તો બીજી તરફ પોલીસે કેસના પુરાવા એકત્ર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી.
અ, રાવપુરા પોલીસ સ્ટેશનમાં અ, ગુના નંબર એકસો ચોવીસ ઓબ્લિક બે હજાર પચીસ જે રજીસ્ટર થયેલો છે, અ, એમાં હકીકત એવી છે કે જે ફરિયાદી છે તે મથુર નિવાસ અ, બીજે માળ કાકા સાહેબના ટેકરે અ, રહેવાસ કરે છે અને તેઓ છૂટક મજૂરી કરીને ગુજરાન ચલાવે છે અને તેમના પતિ છે એ કોઈક દુકાનમાં કામ કરીને બંને પોતાનું ગુજરાન ચલાવે છે. અ, ફરિયાદી છે એની દીકરી છે એ સગીરા હોય અને સગીરા છે અને એના જે કાકા છે એ નજીકમાં રહે છે, તો ઓગણીસ તારીખના દસેક દિવસ પહેલાં છે એના કાકાને ત્યાં એ સુવા માટે ગઈ હતી, ત્યારે એના અ, કાકાએ અ, રાત્રે રાત્રે બે વાગ્યાની આજુબાજુ ફરિયાદીના જણાવ્યા મુજબ એના અ, એની સાથે ગંદુ કામ કરેલ હતું કે અ, અ, કાર્ય કરેલ હતું. અને આ જે આરોપી છે એના જે અ, દરવાજો ના હોય એની બાજુમાં રહેતા સતીશ મંગાભાઈ કહાર નામના જે બીજા આરોપી છે એ જોઈ ગયેલા હતા.